Gujarat ની એટીએસ ટીમને ગેરકાયદેસર ટ્રામાડોલ લિક્વિડનો જથ્થો મળી આવ્યો છે. ભરૂચ જિલ્લાના દહેજ ખાતે એક ફાર્માસ્યુટિકલ યુનિટમાં એટીએસની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી. આ રેડમાં ભરૂચ એટીએસની ટીમને ટ્રામાડોલ ટેબ્લેટના ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતા લિક્વિડ ટ્રામાડોલનો આશરે એક હજાર ચારસો ને દસ લીટરનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત આશરે એકત્રીસ કરોડ રૂપિયા જેટલી માનવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લાના એટીએસના અધિકારી પીપી દેસાઈને બાતમી મળતા આ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઘટના સ્થળે બે આરોપી પંકજ રાજપૂત અને તેનો સાથી નિખિલ કપુરિયાને પકડી લેવામાં આવ્યા હતા. જોકે આ સમગ્ર ઘટના પાછળના મુખ્ય બે આરોપી કેવલ ગોંડલિયા અને હર્ષિતની શોધખોળ ચાલુ છે. આરોપીઓએ આ પહેલા પણ અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કચ્છના મુન્દ્રા ખાતેથી એક કન્ટેનર મંગાવેલું હતું, જેમાં અડસઠ લાખ ટ્રામાડોલ ટેબ્લેટનો જથ્થો હતો, જેની કિંમત એકસો ને દસ કરોડ રૂપિયા હતી.
એટીએસ ખાતે ફરજ બજાવતા ઇન્સ્પેક્ટર પીબી દેસાઈને એક બાતમી મળી હતી કે ભરૂચના દહેજ ખાતેમાં એક ફાર્માસ્યુટિકલ કંપની છે, જ્યાં મિસલેનિયસ જોબ વર્ક થાય છે અને એ કંપનીનો જે ચીફ કેમિસ્ટ છે, ઓપરેટર છે પંકજ રાજપૂત, એ ટ્રામાડોલ ટેબ્લેટ બનાવવા માટે જે ટ્રામાડોલનો એપીઆઈ હોય છે એ ત્યાં બનાવી રહ્યો હોય છે અને એની પ્રોસિજર પણ ત્યાં થતી હોય છે. એ ઇન્ફોર્મેશન એ એસપી કે સિદ્ધાર્થ અને ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાય સાથે શેર કરી. એના પછી એક ડિટેલ ટીમ બનાવવામાં આવેલી, જેની અંદર ટેકનિકલ સબ ઇન્સ્પેક્ટર અને અમારા બીજા અનામ સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર જોડાયા. આ ટીમ દ્વારા ટેકનિકલી અને હ્યુમન રિસોર્સ મારફતે આ ચીજની ખરાઈ કરવામાં આવેલી અને તે જગ્યા ઉપર રેડ કરવામાં આવેલી. એ જગ્યા ઉપર જ્યારે અમે રેડ કરી તો અમને જાણવા મળેલ કે જે પંકજ રાજપૂત છે એ ત્યાં જે ટ્રામાડોલ ટેબ્લેટ બનાવવા માટે જે ટ્રામાડોલનો એપીઆઈ હોય છે એની લાસ્ટ સ્ટેજનો લિક્વિડ જે છે, લિક્વિડ ફોર્મમાં ટ્રામાડોલ કહી શકાય, એ નો પ્રોડક્શન કરી શક્યો હતો અને એની આશરે ચોદાસો દસ લીટર જે જથ્થો છે ત્યાંથી અમે સીઝ કર્યો હતો. એ ચૌદસો દસ લીટર જે જથ્થો છે એનાથી લગભગ ચારસો K G plus tramadol powder pure ફોર્મમાં બની જાય છે અને એની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત અંદાજિત એકત્રીસ કરોડ હોય છે. આ એમાં એક ઇમ્પોર્ટન્ટ આ વાત છે કે ભાઈ અઠ્ઠાવીસ તારીખે મુન્દ્રા ખાતેથી એક એક્સપોર્ટ કન્ટેનર કસ્ટમ્સ દ્વારા પકડવામાં આવેલો હતો ટ્રેમાડોલ પાવડરનો, જેમાં લગભગ સિક્સટી એટ લેક્સ ટેબ્લેટ્સ હતી અને જેની કિંમત લગભગ એકસો દસ કરોડ રૂપિયા હતી. તો આ જે ટ્રેમાડોલ પાવડર જે આપણે સીઝ કર્યા છે આ બેસિકલી આ જ ગેંગ દ્વારા.